હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. કેમ છો બધા? I hope કે તમે મજામાં જ હશો. હવે આજે આપણે શું મેનુ છે ઘરે જમવાનું એ ખ્યાલ તો છે નહીં, પણ હવે પૂછી લઈએ. કંઈક બને છે ખરું, શું બને છે ખબર નથી. શું કહેવું ભાઈ, તને ખબર હે શું બને એ? લે આપણે પૂછીએ તાર મમ્મીને, શું બનાવો આજે તાર?
દાબેલી. પ્રેરક બંધ કર.
ભાઈ એ પેલું દાબેલી બનાવે, તને ખબર હે? તો ચમ ના કીધું તે મને તાર? દાબેલી બનાવ ભાઈ, દાબેલીનો મસાલો તૈયાર થાય ને?
દાબેલી મસાલામાં પોણી ઉમેરી નાખ્યું, મિક્સ કરી.
બરાબર બરાબર.
હવે થોડું ઉકળે ને પછી બટાકો નાખી.
એટલે માવો થશે તૈયાર અને પછી બનશે ભાઈ મસ્ત મજાની દાબેલીના પાઉં ચો પડે બતાવી દો ને. આપણે પાઉં પછી થશે દાબેલી તૈયાર.
બના એટલે બતાવીએ.
બને એટલે ભાઈ, બને એટલે તમને બધાને બતાવીએ દાબેલી તો કેવી બની છે.
હવે આ રહી થોડી ઓબલીની ચટણી નાખી દો.
અંદર થોડી ઓબલીની ચટણી
ઓબલીનું પાણી બનાવીને રાખ્યું હોય ને એટલે થોડું ખટ મીઠું લાગે સારું.
ટેસ્ટ માટે. શું વાત છે! બની જાય એટલે મળીએ સીધી તૈયાર દાબેલીમાં. થઈ ગયો બકા દાબેલીનો મસાલો તૈયાર?
માવો બનાવી થાળીમાં પોળો કરી દીધો. આ સૂકું ટોપરું પડ્યું હતું ને એ ઘેર જ આપણે છીણી કરી દીધું.
બરાબર.
જો બહાર જેમ લારીમાં હોય ને સજાયેલું એવી રીતે જ કરીશું, ખાવાની મજા આવે. આ કોથમીર,
કોથમીર,
ઝીણી સુધારેલી ડુંગળી,
ડુંગળી, પ્યાજ,
પ્યાજ,
इसको बोलते हैं प्याज,
મસાલા સિંગ.
મસાલા સિંગ. બોલો સિંગ, બોલો ભાઈ સિંગ.
ખાવું તો સારું ખાવું, શું કેવું. તૂટી ફૂટી.
હમ
આ સેવ ઝીણી થોડી નક્કી, થોડી ઉપર રાખીશું.
તું જોવા આવ્યો લ્યા રેસીપી? તો ફાઇનલી અમારો દાબેલીનો મસાલો માવો તૈયાર થઈ ગયો છે.
તૈયાર. હવે ભરીએ ને
હવે દાબેલી બનાવવાની ચાલુ કરીશું, એ વિડીયો તમને બતાવીશું.
આ થઈ ગયો.
ના.
છે ભાઈ દાબેલી માટે.
અને હવે ચપ્પુ જડતું નહીં.
અને ચપ્પુ નહીં જડતું.
મને ગમે છે ને, ચપ્પુ ના જડી મને.
જોક પણ આટલામાં જ પડ્યું છે ચોક.
વાંધો નહીં.
આ પેલું પાછળ પેલું પડ્યું હોય એમાં.
ઈમ જ છે.
ધોવામાં લઈ લે.
ના, હવે ચાલશે.
પણ કટિંગ કરતા ભાવ હરખું બકા, લઈ લે.
જો આ લસણની ચટણી છે.
લસણની ચટણી, શું વાત છે! પણ માપની માપની જ લગાવજો ને, એટલે બહુ તીખું ના થાય.
આ ઓબલીની નીની, ઓબલી ગોળની થોડી.
લારી કરવી પડશે એવું લાગે, જો આ ટનાટન બને ને તો.
લારી કરાવશો?
હો, કરી દેવાની, બહુ દુકાન કરી દેવાની મસ્ત. ગરમ કર્યા પછી લગાવવું તો એ ચાલે.
અંદર જવા દઉં. એક બાર તવી મૂકી દઉં.
મૂકી દો. આ વખત માવો પણ દર વખત કરતો મસ્ત લાગે હો ને.
કે આ વખત સજાયો, સજાવતો નહીં.
અને દર વખત આ રીતના દાબેલી બનાવતા પણ નથી. આ વખતે સજાવટ પણ સારી કરી છે.
એટલે દર વખત કઢાઈમાં જ રાખું ને એવી રીતે બધું રાખું.
અને મજા આવે એવું લાગે તો છે. અત્યારે બનવાની તૈયારીમાં જ છે. પછી તમને ચાખીને કહીએ કે કેવી બની છે ટેસ્ટમાં પણ. બાકી આ લાગે તો છે કે દાબેલી હશે તો ખરી જોરદાર. સુગંધ બુગંધ દુનિયા ભરની આવે.
હવે જોરદાર જ હોય.
તવી ગરમ થઈ ગઈ છે ભાઈ. ફાઇનલી હવે દાબેલી ગરમ તવી ઉપર કરવા મૂકી દીધી છે ભાઈ. ફ્લાય મસ્ત શેકાશે હવે દાબેલી. 20એક માણસનો ઓર્ડર હશે ને તો લેવામાં આવશે સંતોષકારક. એનાથી વધારે ઓર્ડર નહીં લેવામાં આવે.
પછી અમે બનાવી નાખીએ કે
પછી પહોંચી ના વળીએ.
મજૂર
પછી દાબેલીનું રોટલીનું શાક થઈ જાય.
મજૂર રાખવા પડે.
જુઓ, આ શેકાઈ ગઈ. હવે કરી દઈએ.
ફાઇનલી દાબેલી થઈ ગઈ છે ભાઈ તૈયાર.
વાસી એવની આવી રીતે આમ લગાવી દેવાની.
અને પછી આ હા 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 હા, જે ખાવાની મજા આવશે ભાઈ.
આ બીજી કરી દઉં હવે. મને ચોલવાઈ ખાધી.
ચઈ બની છે? રસોઈયાએ જ ભાઈ પહેલી ખાઈ લીધી છે, મુહૂર્ત કર્યું ચખાડવાની જગ્યાએ. તૈયાર થઈ ગઈ છે બધી જ અને હવે અમે આપણે બેસીશું બધા જમવા, ખાવા.
ટેસ્ટ તો થઈ ગયો.
ટેસ્ટ તો થઈ ગયો ભાઈ, ગજબની બની છે, જોરદાર.
હવે ખાવા.
રેટિંગ તો મળી ગયું.
કેટલું મળ્યું?
10માંથી 10.
ઓહો.
મસ્ત બની છે પણ.
ચલો, બહાર લઈ લઈએ.
હવે લઈ લો બાર બધું, હેડો.